ફતેપુરામાં અગ્રવાલ સમાજ દ્વારા અગ્રસેન જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ગામ અગ્રસેનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન અગ્રવાલ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં નાના બાળકોથી લઈ વડીલોથી લઈ માતા બહેનો સર્વે લોકો ધંધા રોજગાર સ્વયંભૂ બંધ પાડીને જોડાયા હતા. ફતેપુરા નગરમાં મેન બજાર, ઝાલોદ રોડ, પાછલો પ્લોટ વગેરે જગ્યાઓ પર શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. અગ્રસેનજી મહારાજને બગી ઉપર તેમની પ્રતિભા ધારણ કરી અને લક્ષ્મીજી સ્વરૂપે નાની બાળકીને વેશ ધારણ કરી બગી તેમજ બેન્ડ બાજા સાથે આખા ફતેપુરા નગરમાં ફેરવવામાં આવ્યા હતા. મહિલાઓ દ્વારા રાસ ગરબા રમતા રમતા આનંદ વિભોર થઈ શોભાયાત્રામાં જોડાયા હતા. અગ્રવાલ સમાજ દ્વારા અગ્રસેનજી મહારાજના વંશજ અગ્રવાલ સમાજ છે, જેથી અગ્રસેનજી મહારાજની વધુ મહત્વતા આપવામાં આવે છે અને તે દિવસે સર્વ સમાજ સાથે મળી ભક્તિભાવ તેમજ સર્વ આનંદ લઈ ભંડારો કરી પૂરો સમાજ એકઠો થઈ પ્રસાદ ગ્રહણ કરે છે અને રામજી મંદિરે જઈ આ શોભાયાત્રા વિસર્જન કરવામાં આવે છે. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.